દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ જિલ્લામાં પુત્રએ પિતાને ઉતાર્યો મોતના ઘાટ. નખત્રાણા તાલુકાના વિગોડી ગામે પુત્રએ પિતાની કરી હત્યા. બનાવને અંજામ આપી આરોપી પુત્ર ભાગી ગયો છે, જેની ઝડપે લેવા પોલીસ દ્વારા ત્રણ ટીમો બનાવી છે. પિતાએ કામ ધંધો કરવા માટે ઠપકો આપતા પુત્રએ ઉશ્કેરાઈ આ બનાવને અંજામ આપ્યો હતો. વિગોડી ગામે સિત્તેર વર્ષીય ફકીર મામદ નોડે રાત્રે સૂતા હતા ત્યારે આરોપી પુત્ર અબુબખરે આવી મોઢા પર પથ્થર મારી સ્થળ પર પિતાને મોતને ઘાટ ઉતાર્યો હતો. આરોપીને ઝડપી લેવા અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવે છે. નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા પીઆઈ એ એમ મકવાણા સાહેબ દ્વારા વધુ તપાસ હાથ ધરી છે. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.